ખવડાવીને ખાઈ લીધું શિવ. તો ભગવાન શિવને દીકરી આપી છે અને એક નિયમ છે કે દીકરીને જ્યાં ત્યાં અપાય નહીં. ભગવાન શિવજી અને પાર્વતીની કથા છે, લગ્ન થઈ ગયા છે, પરંતુ એવામાં બ્રહ્માજીએ દક્ષ પ્રજાપતિને, દક્ષને પ્રજાપતિનું પદ મળ્યું છે. કારણ કે માણસને પદવી મળે, પદ મળે, પછી માણસનું ધાર્યું રહેતું નથી. આપણે અભિમાનમાં જીવીએ છીએ. કોઈ આપણને ઊંચાઈ ઉપર બેસાડે એટલે એમ લાગે અમારાથી બધા નીચા જ છે. હું ઘણીવાર એમ કહું, ગૌતમ બુદ્ધનો શબ્દ છે કે કોઈ એમ પૂછ્યું, મહારાજ આપ નીચે જ કેમ બેસો છો? ત્યારે ગૌતમ બુદ્ધ એ શબ્દનો જવાબ આપે કે ઉપર બેસું તો મને પડવાની ડર લાગે એટલે હું નીચે બેસું છું. ઉપર બેઠા પછી પણ, કારણ કે ઉપર ચડાવવા વાળા લોકો બહુ ઓછા છે, પાડવા વાળા જ વધારે છે. આ હનુમાનજીની કથા લંકામાં સુંદરકાંડની કથા છે. આ વ્યાસપીઠ આવી ક્યાંથી ખબર છે? હનુમાનજી સીતાજીની પાસે ગયા, ઝાડવા ઉપરથી સીતાજીને કથા સંભળાવતા હતા અને એ બરોબર તેહી અવસર રાવણ તહાં આવા, રાવણ આવે છે એ સમયમાં. ત્યારથી હનુમાનજી વક્તા છે ઊંચા બેસે અને શ્રોતા. એનો અર્થ એવો નથી કોઈ નીચું ઊંચું નથી, એમાં બધાને દેખાય એટલે. કારણ કે માણસમાં એવું અભિમાન આવી જાય, કોઈ આપણને પૈકે લાગે હું જ બધાથી ઊંચો છું. એક અભિમાન ને એક પેટ, આ બે વસ્તુ માણસને વધે એટલે એકથી બીજા વ્યક્તિને મળી નથી શકતો. અભિમાન બહુ ખરાબ વસ્તુ છે. તો અહીંયા દક્ષ પ્રજાપતિને બ્રહ્માજીએ પદ આપ્યું છે.